તો રામ રામ બધાયની. અરણ આપણી જઈ ગયું ગૌસર મૂકવા એવા સામંડાઈનું મંદિર અને મેં બાકી બહારનો ખેતરું સેલકે ગયા. જો આ એક ખેતર હે, હાવ તળાવના જે ભર્યું ફૂલ. એવા આગળ દુનિયાના ખેતર હે ઈ. જો ભાઈ, આ એક હે ખેતર હે ગામના બહાર, આગમ તળાવ હે જેને કહો. અને આ ખેતર ભર્યું હાવ ફૂલ તળાવના જી. અને આગળ ઘણા બધા ખેતર ભર્યા ફૂલ તળાવના જી. અને જો પાણી જાય મોટા તળાવમાં જાય, હાથી આગળ મોટા તળાવમાં. અને ઓલી ગમે એક વેકરીનું પાણી આવે, એ પણ ડાયરેક્ટ તળાવમાં જાય. આ બધા ખેતરોનું તળાવમાં જાય. આ પાણી આપણું જાય તળાવમાં. ને આ બધા જે આગમ વેકરી આવે, આ બધા ખેતરો ભર્યા ફૂલ, તળાવ ભરાઈ ગયા હે. જો આ બે ખાડા છલકીને જાય ફૂલ ઊંડા હે એમ તો ફૂલ ભરાઈ ગયા ખાડા, છલકીને જાય રોડ ઉપર. જો આ જેટલા ખેતરો હેઠાણમાં આવે એ બધા ખેતરો ફૂલ અહીં નદી જાતી હોય એ વરી ભર્યા. અને એ ગમ હાવ હેઠાણ આવે એટલે હાવ નદી નદી ભર્યા.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away.